Guys, welcome back to my new vlog. I hope કે सब ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે ને સાત વાગ્યામાં ઉઠી ગયો હતો અને જુઓ સાડા આઠ સુધી યોગા કર્યા છે. સામે યોગા આપણા ચાલતા હતા અને કાલે જે મેં અમુક ઓલી ગોળીવાળું ઓજીવાનું બતાવ્યું હતું ને એ મારે પીવું છે અને પછી ખાલી પાંચ મિનિટના પ્રાણાયામ બાકી છે એ કરવાના છે. તો આ બાજુ સોનલજી ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એ ઉઠી ગયા હારે બધા હાથે તો બધા ઉઠી ગયા.
હા, અમે બે હારે જ ઉઠ્યા આજ તો. સોનલ નાઈ ને એટલે મને જગાડી દીધી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને જો મસ્ત મજાનો કાચ સાફ થઈ રહ્યો છે. કાચ સાફ હોવો જોઈએ એટલે આપને ખબર પડે કે આપણે કેવા દેખાય છીએ.
કેવા દેખાય છે.
ડાગા હોય તો
ડાઘા હોય તો આપણું આમ ચહેરો એકદમ ક્લીન ન દેખાય.
ક્લીન ન દેખાય એમ. એના ઉપરથી શું શીખવા મળે કહી દે હાલ.
વાણી હંમેશા ચોખ્ખી રાખવાની.
વાહ ભાઈ વાહ, આવા આવા વિચાર જો આમ વહેલા ઉઠવીને તો આવા વિચાર આવે. હે એમ નહીં, હું આજ વહેલો ઉઠ્યો ને ગાઈઝ, કેટલા ટાઈમથી છે ને રિશીવનો જન્મ થયો હતો ને પછી થોડાક દી હું વહેલો ઉઠતો, પછી મારું આખું બોબડાઈ ગયું હતું.
અમને તો રોજ સારા વિચાર જ આવે છે, અમે વહેલા જ ઉઠીએ છીએ.
હવે ફરીથી મેં વિચાર્યું છે કે સવારમાં વોકિંગ ઉપર જાવું ને એવું, તો જોઈ છે કેટલા દિવસ હાલશે.
કેટલા દિવસ નહીં ઉઠાય જ તે, આખો દિવસ તમારે સારો જાય. તમે જોજો આજે ઉઠ્યા છો ને તમે આખો દિવસ સારો.
હમ
જોકે થોડુંક કસરત ને હમણાં કીધું નથી, પગ ને એવું દુખશે, પણ તમારે આમ આખું માઇન્ડ ફ્રેશ થઈ જાય વહેલા ઉઠો ને એટલે.
એટલે ઠાક ને એવું લાગે. કાંઈ નહીં, રિશીવભાઈ કેમ ગયા?
ઋષિભાઈ નીચે ગયા.
તો રિશીવ નીચે પપ્પા લઈ ગયા છે, રમાડતા હશે ને મમ્મી કપડાં સુકવતા હશે કે એવું કાંઈક હશે. તો કાલની ગોળી પેલા આપણે બનાવી લઈ. ગોળી હતી ને લઈ લીધી છે ને હવે આપણે પાણીની અંદર નાખી દીધી છે. અને જો આ બાજુ છે ને ગોળી ઓગળશે, પાંચ મિનિટ લગી રહેવા દઈ, ત્યાં થોડાક યોગા પ્રાણાયામ કરી લઈ, પછી પાછી આ પી લઈ, કારણ કે પાંચ મિનિટના જ બાકી રહ્યા છે પ્રાણાયામ. પ્રોટીન પાવડરના શેકમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે બધા લોકો છે ને તેના બેબીને છે ને એ જ આપણે જે પાવડર બનાવ્યો હતો ને એ જ આપતા હતા. તે ક્યાંથી શીખ્યો તો એ કહી દે હાલ.
ક્યાંથી ન શીખો, આ ફોનમાં ને એમાં આવતા હોય એટલે આપણે જોતા હોય ને આમે તે બસ બીજા છોકરા કોક નાના હોય એ લોકો આપણે કહેતા હોય ને આ રીતે પવાય એમ.
હા, આપને કહેતા હોય. ઓકે, તો ગાઈઝ વ્લોગમાં બન્યા રહેજો. હું હું નવું નવું ખવડાવશું, હું હું નવું નવું કરશું ને એ બધું બતાવશું. અને આ બાજુ જો સોનલને ટેસ્ટ કરવું છે એવું લાગે છે, પાણી ગળે છે, પણ અત્યારે નહીં ભાવે, ઘડી ખમી જા, પાંચ મિનિટ રહેવા દે, આખી ગોળી મેટ થઈ જાય ને પછી જ પીજે.
એક ઘોટડા પીવી કેમ થાય?
હા, એક ઘૂંટડો પીજે, પણ અત્યારે નહીં મજા આવે, આખી ગોળી ઓગળી જાય ને તે પીજે.
તા કાલ તો આખો ગ્લાસ ઓલો નતો થયો, તો આ કેમ આજે આટલું ને આટલું પાણી લીધું?
નહીં, બસો એમએલ જ પાણી લીધું તું.
તો કાલે વધારે લીધું તમે?
નહીં, એટલું જ લીધું તું. મસ્ત રેડી થઈ ગયો ને. આ બાજુ મમ્મી છે ને પાન લઈને આટા મારે છે નાગરવેલના. તો મમ્મી ક્યાં જવાનું છે પાન લઈને?
મામાને ઘેરે બાયું બાયુની કથા છે, એટલે કથામાં જવાનું છે કે પાંદડા લેતા આવજો.
હા, અત્યારથી વહી જાઓ
હા, એ કે હવારમાંથી આવજો, પણ મેં હવારમાં હા ન્યા જ હોય ના, ન્યા જમવાનું
તો બપોર ન્યા જમવાનું તમારે કે અહીંયા જમીન જાવ છો? તો ગાઈઝ મમ્મીએ તો જો ઠેલા પેક કરી લીધા, ભાઈની ઘરે જવાના. મમ્મી મજા આવતી છે ને ભાઈની ઘરે જવાનું થાય એમ નહીં, આમ શું કહેવાય, આ પછા વરીએ તો ન હોય, બાકી નવા નવા લગ્ન થયા હોય ને એમ કે ને સાસરીએ જવાનું છે તો મજા આવી, આ પિયરીએ જવાનું છે તો મજા આવી જાય, મજા આવી જાય ને.
એ તો ગમે ત્યાં જાય બધે મજા જ આવે એમાં. એ હવે એવું શું હોય પસા પસા વરે. હા હા, પિયરીએ. હા, મજા જ આવે. હા, બધે મજા આવે, જ્યાં જાય ત્યાં મજા આવે.
હમ તો કોથળી જો મમ્મીએ પેક કરી લીધી છે.
એ રાધિકા સોનલે હાડી પહેરી હાડી દેવાની છે ને.
એવું છે.
હા,
તો હું એમ કહું છું તમને મારો ફોન આપું, લેતો જ આવો છે વિડીયો લેવા.
તો મારામાં લોટ નહીં હાલે,
તમારામાં રિઝલ્ટ નહીં આવે બરોબર.
પણ તારા મને ન આવડે એમ થાય ને.
એ તો કોકને કહેજો એટલે લઈ દે, કેમેરો ચાલુ કરી દે.
ના કોઈ છોકરા કાંઈ કોઈ હશે ન હોય, બાયુ બાયુની કથા છે.
નથી, બાયુ બાયુની જ કથા છે. અને સોનલને કીધું જવાનું, પણ સોનલને બે વાગ્યાનું છે, તડકામાં રિસીવને લઈને કેમ જાવો એવું બધું વિચાર્યું છે, એટલે એને નથી લઈને જવાનું.
હા, બે વાગ્યાનું છે, દોઢા ત્રણ. હા, તડકાનું ન જવાય ને.
કાંઈ નહીં, હાલો તમારા ફોનમાં લઈ લેજો જેવો આવે ને એવો, બરોબર.
હા, એ
મમ્મી વિડીયો લઈને આવશે ને બતાવશો. આ બાજુ બપોરના જમવામાં જો ગુવાર અને કુકર મૂકી દીધું છે એટલે દાળ ભાત ફિક્સ હશે એવું લાગે છે. અને હવે સોનલ ભૂખ લાગી છે મને, શું ખાવાનું છે બોલો?
તરબૂચ છે ઈ ખાવ તી સુધાર દઉં.
હા, બીજું
દૂધ પીવું છે તો દૂધ કરી દઉં.
દૂધ તો નથી પીવું, આમાં ચા છે.
નહીં, ચા નથી પીવાની,
હે,
ના પાડી હતી એટલે કર્યો જ નથી.
કર્યો જ નથી.
એવું ન હોય કઈ,
પણ વેલા રસોઈ બની જાય કે તરબૂચથી થોડોક ટેકો કરી લે.
એક એક દીમાં બંધ ન કરી દેવાનું હોય. કાલ બે વાટક્યા પીતો હતા, એક વાટક્યા પીવાનો હોય. હે,
તે કીધું હોત તો પણ કરી નાખે ખાવો.
તમને તમે સવારે પૂછ્યું હતું ને તે ના પાડી હતી ને તમે પણ ચા ને રોટલીનું પૂછ્યું, તમને ના પાડી હતી.
સાનું તેનું જ પૂછ્યું મને, એ તો તમારા ખાવા ટાણે. હાલો મમ્મીને એને છે ને એક વધારે, હું કે વધારે એટલે કે આઠ વાગે ખાઈ લઈ, ત્યારે મેં ના પાડી હતી. પછી મેં કીધું ખાવ, કાંઈ નહીં, હાલો હવે તરબૂચ સુધાર નાખો, તરબૂચ ખાઈ નાખો. કે ચા બંધ એટલે બંધ જ, પણ એવું હોય નથી આપણે ફિક્સ બંધ કરી દેવું. કારક કારક પીવું, હું કેવું તારું
એ પછી તમારે જેમ કરવું હોય એમ એમ પીવાનું.
એમને કારક કારક પીવાની કે નહીં? આમ તારે સાથ દેવાનો હોય તો વજન ઘટશે, કાંઈ એકલા નહીં ઘટે કાંઈ.
મેં પણ તમને કેટલો ઓપ્શન દીધા, તમારે ચાની જગ્યાએ બીજું ઘણું કે દૂધ કરી દો, ખજૂર વાળું તરબૂચ ક્યારેક પીવાનું પણ બહુ નહીં પીવાનું.
હું એમને કારક તો પીવાનો કે નહીં? તો આ બાજુ તરબૂચ કાપી દીધું છે ને, હારવાર ઋષિભાઈ ઉઠી ગયા, જલ્દી ઉઠી ગયા આજ. તો ચાલો તરબૂચ ખાઈ લઈએ. તરબૂચ છે ને કટ થઈ ગયું છે, પણ લસણિયા ફ્લેવર છે. લસણિયા ફ્લેવર કેમ છે? હે,
લસણ નથી ફોયલું એટલે.
લસણ ફોલ્યું હતું શાકાથી એમને. તો ગાઈસ લસણિયા ફ્લેવર તરબૂચ આવી ગયું છે ને ધીમેથી એટલે બોલવી છે. ઋષિ હું તો છે ને જાગી જાય છે. બપોરના સાડા બાર ઓફિસેથી ઘરે આવ્યો ને મમ્મી ઘરે છે નહીં, અને આ બાજુ સોનલ બધી રસોઈ ને એવું બનાવે છે હેને.
હમ થઈ ગયું બધું.
અને આજ એકલી છે સોનલ, એટલે રિસીવને સંભાળ ઓલા રાખવામાં તકલીફ પડે છે. જો મારે તેડીને આંટો મારવો પડે છે રિસીવ પપ્પાને. અને કાલના વ્લોગમાં કોમેન્ટ એવી આવી હતી કે સંદીપભાઈને તેડીને પહેલી વાર જોયા. તો ગાઈસ ગમે ત્યાં બહાર જાય ને તો આનો દસ કિલો વજન મારે જ ઉસકવો પડે છે. હું કેવું તારું?
એવું નથી, તમે વિડીયો ઉતારતા એટલે કે તમારે તેડવાનો ન હોય, બીજા તેડો હોય એટલે એનું એમ થાય ને એમ.
હા, વિડીયો બંધ હોય ને ત્યારે મેં તેડ્યો હોય.
હમ
ઋષિ વાટું રાગીનો શીરો રેડી થઈ ગયો છે, ખવડાવી દઈ. અને ખવડાવવાનું મારે છે, તમને આજ બતાવું. જો ઋષિને ખવડાવતો હોય ને એ, કારણ કે હું ઘણી વાર છે ને ખવડાવતો હોય, કારણ કે કારક સોનલને એકલા ક્યાંક જવાનું થયું હોય તો ત્યારે મમ્મી ન હોય તો હું ખવડાવી શકું, મમ્મી હોય તો મમ્મી ખવડાવી દે એવી. એટલે બધાની પાસે છે ને ખાવાની ટેવ પડાવવાની છે અમારે. એને હું કેવું તારું?
બધા પાસે ટેવ પડે ને હારી તો એ આપણે વાંધો ન હોય, ક્યાંક જવું હોય ને તો મૂકીને વયા જાય તો બીજા નાથે ખાઈ લે એમ.
હમ રસોઈ બસોઈ થઈ ગઈ રેડી?
બધું થઈ ગયું તૈયાર.
તો ગાઈઝ બધું જમવાનું રેડી થઈ ગયું છે. ચાલો જોઈએ બપોરના જમવામાં ગુવારનું શાક તો હતું, બીજું હું છે ઈ?
ગુંદાનું શાક એવું છે, ગુંદાન શાક બાજુમાંથી એવું છે, તમારે તે હાલશે.
હે, ગુંદાનું શાક આવ્યું છે, તો બાજુમાંથી ગુંદાનું શાક આવ્યું છે એટલે આપણું તો ગુંદાનું શાક ફેવરિટ છે. કાંઈ જો અત્યારે છે ને બાર વાગવામાં થોડીક વાર છે ને બધા લોકો જમવા આવી ગયા છે અને જમવાનું ટાણું છે ને રિસીવને હું ખવડાવું છું. આને ખવડાવવામાં કેટલી તકલીફ, ઘડીક થાય પપ્પા બાજુ જોવું, ઘડીક થાય કાકા બાજુ જોવું, ઘડીક થાય આમ પાછળ જોવું, ઘડીક થાય તાળીયું પાડવી. પાછળ હું કીધું પાછળ જોવું.
સમજી આગળ મોકલ, આગળ જ જશે બસ.
હે પણ હલે હલે થાય ને કપડા બપડા બગડે નહીં, બધું ધ્યાન રાખવાનું. ખવડાવવું બહુ તકલીફ છે.
છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી
આ રિસીવ છે ને હમણાં તાળી પાડતા શીખી ગયો છે, પણ ક્યારે લે જો
આ
રામ
પાડી
પાડી
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તઈને તાળી પાડે, વધારે પાડે તો પાછું થાકી જાય ને. લે હાલો ખવડાવી દીધું છે ને, હવે આપણે ખાઈ લઈએ. તો જમવામાં રોટલી છે, ગુંદાન શાક છે ને દાળ ભાત છે. અને જો બધા લોકો જમવા બેસી ગયા છે. આ બાજુ રિસીવભાઈ રમતા જાય અને અમારી યારે અમને હથવારો કરાવે ખાવામાં. અને મમ્મી ગયા છે સત્સંગમાં, એ ત્યાંથી વિડીયો લે તો એ લે. અને સોનલ એમ કે સાંજે જવાનું છે મૂન ગાર્ડનમાં અમારે જમવા. તારે આવું છે મૂન ગાર્ડનમાં જમવા?
નહીં નહીં,
બધાને જવાનું કીધું છે,
નથી આવું? પપ્પા તમારે એવું છે?
અમે જઈ આવવાનું.
તો સોનલના પક્ષવાળા બધા લઈને જાય છે. હવે ત્યાં શું બનાવવાનું હોય કે અહીંથી ઘરેથી બનાવવાનું હોય એ હજી નક્કી નથી થયું. બપોરે રોંઢે આવશું ને ત્યાં નક્કી થઈ જાય તો ત્યારે કે અત્યારે જમી પાંચ વાગી ગયા છે ને આ બાજુ સોનલ ઇસ્ત્રી કરવા મળી છે ને બધા લોકોની બહુ કોમેન્ટ આવી ગઈ, સંદીપભાઈ એકવાર આખો દિવસમાં એકવાર ચા પીવાની. તો અત્યારે હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, સોનલે કહી ચા બનાવી નાખો હાલો.
કરી દો હાલ.
અને આ બાજુ જો રિસીવ છે ને એકલો એકલો રમતો હતો. રિસીવ તે તો ટી શર્ટ આરે ગાડલું મેસિંગ કર્યું.
અત્યારે લગી હવે એકલો રમતો હતો.
હા
હવે આપણે બધા આવી જાય ને એને રમકડા આપશું, બધું કરી દેવું તો એ કર્યા
હા, એને બધા માણસો પાસે અલગ અલગ જવું હોય,
હમ ક્યાંનું એકલો એકલો રમે છે એમ.
એકલો એકલો રેમા રાખે ભાઈ.
હવે એ નહીં રમે.
હા હવે નહીં રમે, કારણ કે વધારે માણસો ભળે ને વધારે બાજુ એને આમ આમ જોવા જોઈએ. કા રિસીવ જોઈ ને તારે જો રિસીવને દાંતમાં ખંજવાળ આવે ને તો સાવીને એવું નાખ્યા રાખે. આ બાજુ છે ને દાદા આવી ગયા છે ને દાદાને આ ચા નથી પીવી ને તો તરબૂચ લઈને બેસી ગયા છે. અને પપ્પાને એટલો રસ છે ને રિસીવને ખવડાવવાનો, તો ખાવા ટાણે ખવડાવી દેતા હો સમસી લઈને.
રેસ્યુ ના એવું નથી, આ તરબૂચ છે ને એ ખાલી આમ રસ હોય અહીં.
પપ્પાની પાસે તો તરબૂચ છે ને તો તરબૂચ આપે, જે હાથમાં આવે ને ભૂંગળું વેફર કે એવું ખવડાવવા રાખે. એ હજી ખાતો નથી, ખવડાવવા રાખે ને હલવાય એને એટલે કા
અત્યારે માગતો નથી ને સામેથી આપશે છે. જ્યારે સામેથી માગશે ને એ કાઉન્ટું થાય.
હમ માગે તો એ પછી થાકી જાઓ તમે. જો જો હલવાનું ને હલવાય એને નહીં દેતા હલવાય પપ્પા.
હલવાનું નથી.
ઘટાડવાની વાત છે ને મારી હાલતી હતી, પણ રિસીવે છે ને ફૂલ સિરિયસલી લઈ લીધું છે. જો એ કે હું તો હવે છે ને કાચે કાચો ગુવાર ખાય, તો રિસીવ જો કાચે કાચો ગુવાર ખાય છે. આ બાજુ સોનલ છે ને ગુવારની કાસરી બનાવતી હતી અને રિસીવ ગુવાર ભાળી ગયો હતી કે લાવો મને આપો. તો ભાઈ મોઢામાં નાખે, ચાવા રાખે અને ખંજોળ આવે, તૂટવાની છે નહીં એટલે એને મજા આવે.
ચાલ રાખશે. ઈ તો કઈ તૂટવાની જ નથી કઈ.
બીજું એ કે મેં તમને કીધું હતું કે રોંઢે આવશું ને ત્યારે અપડેટ આપશું કે મૂન ગાર્ડનમાં જવાનું છે અને ત્યાં શું છે. તો આપણે સોનલને પૂછી લઈએ શું છે ત્યાં.
ન્યા પાવભાજીનો પ્રોગ્રામ ઘરે કરીને જવાની.
પાવભાજીનો પ્રોગ્રામ છે, ક્યાંથી બનાવીને જવાની? તો ઘરેથી પાવભાજી બનાવીને જવાની છે અને ત્યાં બધા લોકો ભેગા થવાના છે. હવે ત્યાં જઈ ત્યારે ખબર પડે કોણ કોણ લોકો આવવાના છે, કોણ કોણ લોકોએ કેન્સલ કર્યું છે, એ ત્યાં જઈને જ ખબર પડશે. હાને
કદાચ તો આવવાના છે બધા બબ્બે જણા, હવે પછી જોવી.
એવું છે, બધા લોકો આવવાના છે.
હા,
રિસીવ તારે બે જણાનું જ કીધું છે, તારે તારે તો ભાજી ખાવી નહીં, તારે હું આવું
રિશુને આવવાનું છે. રિશુને ક્યાં ખાવું, એની હાટું ખીચડી કરીને લઈ જાવું ને.
એવું છે. રિસીવભાઈ આટલું ખીચડી કરીને લઈ જાવું ને અહીંયા જો ગોવાની ખાસરી બને છે, ટિફિન લઈને જવાનું, ટિફિન
ટિફિન ભરીને જાવ.
રિશુનું ટિફિન લઈને
વન ભોજન રિસીવ ચોપાટી ભોજન કરવાનું છે આજે.
એવું જ થશે, કારણ કે એટલા થશું બધા
હમ એટલા લોકો જ થઈ જાય, કારણ કે પચીસ જણા થઈ જાવ કે વધારે.
ઈ ઘરના છ સાત જણા અને આપણે બધા બબે પંદર વીસ જણા થશું.
હમ એટલે વીસ જણા વીસ જણા થાય. હવે જોઈ છે કેટલાક લોકો આવે છે. પપ્પા ગયા છે મમ્મીને લેવા. હવે મમ્મી જોવો ત્યાંથી વિડીયો લઈને આવે ને તો તમને બતાવું, બાકી મમ્મી આવે ને તો એને મળીએ.
વીડિયા વીડિયો લાવે કે ન લાવે, હું પ્રસાદની વાટ જોઈને બેઠી છું.
રિષિ પ્રસાદની અલા સોનલ પ્રસાદીની વાટે બેઠી છે, પ્રસાદીની વાટે બેઠી છે.
પ્રસાદ પ્રસાદ મમ્મી લઈને એની વાટે સૌ,
રિષિ મમ્મા મમ્મા
કારણ કે મેં મમ્મીને કીધું તું હું આવીશ ને પણ મેં પ્રસાદ લઈને આવજો, મેં કીધું.
પ્રસાદી લેતા આવજો. મમ્મી આવી ગયા છે અને જો પ્રસાદી લઈને આવ્યા છે. વિડીયો લીધો તો કે નહીં લીધો છે?
હા, લીધો છે ને.
તો ચાલો મમ્મીએ ત્યાંનો વિડીયો લીધો છે.
હા,
જ્યાં સુધી અમે પ્રસાદી ખાઈને ત્યાં સુધી તમે ત્યાંનો વિડીયો જોતા હો. અને આ બાજુ પ્રસાદી ખોલે છે.
રોહિતભાઈને ફોન કરો, એનો ફેવરેટ છે.
હાલો ભાઈ, સત્યનારાયણ ભગવાન સત્યનારાયણ ભગવાનનો રવો છે ને એટલો મીઠો લાગે ને મજા જ આવી જાય.
જય સતનારાયણ ભગવાન.
શું કેવું હે, શું કેવું?
બહુ મસ્તીનો લાગે ઘરે બનાવીને પ્રસાદ હોય ને મજા આવે.
ઘરે બનાવીને ગમે એવું સારું નાખીને તોય આવો ન બને, પણ કથા કરવી પડે.
અને એક જોતા છે ને હવે પ્રસાદમાં ચાલો ફ્રૂટ નાખતા ઓલે બંધ થઈ ગયા ને બહુ સારું કર્યું, કારણ કે ખાટું ને બધું ભેગું થાય ને કદાચ નકરો રવો હોય ને તો વધારે મજા આવે.
હમ હા, હવે બધા નકરો રવો જ આપવા મળ્યા, પેલા ફ્રૂટ ને એવું નાખતા. ચાલો ગાઈસ, જ્યાં સુધી અમે રવો ખાઈ છીએ ત્યાં સુધી તમે ઓલો મમ્મીનો સક્ષન વાળો વિડીયો જોતા હો.
બોલ કે તું બોલતી જાય. કેમ છે કાકી?
ભાઈ, આ સત્યનારાયણની કથાનો પ્રસાદ બનાવે છે.
હા હો, કથા છે ને આજ.
આ હા કથા છે. આ મમ્મી છે અને આ કાકી છે.
હા હા,
આ બધા બનાવે છે.
બધા પ્રસાદ બનાવે છે.
એક બની ગયું છે એક તપેલું અને આ બીજું તપેલું બનાવે છે.
હા, એક તો પેલું
બોલો ભાઈ, બોલો કાંઈ.
લે, આ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બને છે. કથા છે આજ. પ્રિયંકા બનાવે, અમાર બે ભાભી બનાવે ને હું, આ ચાર જણા થઈને પ્રસાદ બનાવી સહી. કા ભાભી?
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
એક તગારું એક તગારું બની ગયો છે. જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. બે ઘણ.
આજે તો ડબલ ખુશી છે, અમારી એનિવર્સરી છે અને આ સત્યનારાયણની કથા છે.
હમ હા, કથા છે. હા, તો ઈ હારામ હારું. તો ઈ બીજે કાંઈ આપણે ઉજવવા જવું નહીં ને એમ.
હા, બીજે ઉજવવી એની બદલે આજે કથા કરી નાખી.
હા, કથા કરી નાખી. હા, એટલે ઈ હારામ હારું.
હાલો, હવે અંકિતા પ્રસાદ બનાવવા બેઠી છે. બધા લાભ લઈ લે ને ભગવાનનો પ્રસાદ બનાવવામાં. કા અંકિતા?
હા, હાથ નો દુખે ને.
હા, અંકિતા અને પ્રિયંકા. હા, અને હાથ દુખે આમાં હલાવવામાં બહુ, એટલે ઝાઝા જણા જોઈશ તે.
પાંચ કિલોનો પ્રસાદ, પાંચ કિલોનો ક્યાં,
હા, ચાર સાડા ચાર કિલોનો પ્રસાદ બનાવી છે.
એમાં સાડા ચાર કિલો રવો, સાડા ચાર કિલો ખાંડ, એટલે એમ થયો.
હા, ચાર કિલો ઘી,
અને બાર બાર બાટલી દૂધ.
દૂધ, બાર બાટલી, તેર બાટલી દૂધ.
હરે ઓમ શ્રી સત્યનારાયણ દેવતાભ્યો નમઃ. હરે ઓમ શ્રી ઈષ્ટ દેવતાભ્યો નમઃ. મનની અંદર તમારા ઈષ્ટ દેવતાને નમસ્કાર કરી દેવાના. હરે ઓમ શ્રી હમ ઈષ્ટ દેવતાભ્યો નમઃ. હરે ઓમ શ્રી કુલ. આપણા ગામની અંદર જે જે ભગવાનના સ્થાનક આવેલા હોય તે ભગવાનને તમારે મનથી નમસ્કાર કરી દેવાના. હરે ઓમ શ્રી ગ્રામ દેવતાભ્યો નમઃ. હરે ઓમ શ્રી સ્થાન દેવતાભ્યો નમઃ. આપણા સોસાયટી અંદર જે જે ભગવાનના મંદિર આવેલા હોય તે ભગવાનને તમે નમસ્તુભ્યમ. હરે ઓમ શ્રી વિનાયકમ ગુરુર્ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર. ઓમ જય નંદ યશોદા વૈકુંઠયુતાયા વૈકુંઠયુતાયા કાલી માખણ ચોરી મોહન અનસિત ચોરી લીધા. ઓમ જય નંદ યશોદા વૈકુંઠયુતાયા ગાયોને સારી. ઓમ જય ગુણ તણો નહીં પાર તેને નહીં આવે.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી.
વાગી ગયા છે સાંજના આઠ અને જો હવે ચોપાટીમાં જવા માટે બધું રેડી કરી લીધું કરી લીધું છે ને? હે, બધું રેડી થઈ ગયું છે ને?
હમ થઈ ગયું બધું. હા,
આ બાજુ જો સોનલના ભાણિયા ને ભાઈ ને બધા આવ્યા છે અને રિસીવને કપડાં પહેરાવી દીધા એટલે એને એમ કે હવે જવાનું જ છે, તો એને જવાની ઉતાવળ છે. આ બાજુ જો રિસીવના નાની આવ્યા છે, હીરવાબેન આવ્યા છે અને નેત્ર આવ્યો છે. બધાને ચોપાટી જવાનું છે એમ? ત્યાં શું કરવાનું છે? મોજ કરવાની. આ દડો દડો ને એવું લાવવા છો કે લેતો જ આવો છે? હે, ગાડી હાંકવાની છે ત્યાં જઈને? હે, બધા ગાડી હાંકવા હાટું જવાના છે. જોઈ છે કેટલીક બધા ગાડીઓ હાંકે છે. અને આ ભાઈને જો ઉતાવળ છે, કપડાં પહેરાવી દીધા ને એટલે. સાંજના સાડા આઠ વાગી ગયા છે ને જો બધા લોકો છે ને મૂન ગાર્ડનમાં અમે જમવા આવ્યા છીએ. જમવામાં પાવ છે, ભાજી છે અને સલાડ છે. આ બાજુ બધા આપણા હાડુભાઈ બેસી ગયા છે, કર્મ આવ્યો છે. અને જો બધા લોકો આ લાડવા દાબા મળ્યો. કેટલા લાડવા ખાધા ત્યાં?
કેટલા ખાધા?
હે, ચાર લાડવા ખાઈ ગયો.
ચાર ખાઈ ગયો છે.
લાગે કોઈ જાય છે ક્યાં લાડવા ખાધા ઈ તે? જો બધા લોકો જમવા બેસી ગયા છે.
અંદર વહી આવ્યો ગાર્ડનમાં.
ઓય બધા, તું ફોન જોવા આવ્યો છો ખાવા આવ્યો છો? હે, આ બાજુ સોનલ બે ગઈ છે, અમારા સસરા છે, નેત્ર, જો હીરવા.
અરે આપણે ઓલો તમને ખબર હોય તો કાપોદ્રા બીજ ઉતરીને હા ઓલો
આપણે હિસકામ નથી જવું?
ઓલો શોખ ન પડે.
હિસકામાં જવું છે ને? આ બાજુ લાલાભાઈ બે ગયા છે, પણ એના ફોન ચાલુ છે.
તમે મોટા વરાછાથી આવો ને,
હજી થોડાક જણા બાકી છે, બે ત્રણ જણા બાકી રહી ગયા છે, હજી જમવા આવશે.
તમને ખબર હોય તો રજેરા વાળો રોડ ઓલો ચારસો ગયો.
ગયા છે, જમી લીધું છે ને હવે બધા છોકરાઓને જો ઘોડામાં બેવું છે, તો ચાલો ઘોડાની ટિકિટ લઈ લીધી છે ને હવે બિહારી ઉતાવળ છે ને, જે ઓલા ઘોડાવાળા ભાઈ ચાલુ કરવા વાળા નથી આવ્યા ને ત્યાં બેહી ગયા. એ વાગી જાય કર્મા, બિહાર છે, ઉભો રહે ઓલો ભાઈ. આમે જો બધા લોકો ઘોડામાં માટે એક્સાઇટ થઈ ગયા છે અને હવે ઓલા ભાઈ આવે ને એટલે આ બધાને આપણે ઘોડામાં રાઉન્ડ મરવી દઈએ. આવી ગયા છે, હવે બધા છોકરાઓને સણક ઘોડામાં બેહારે છે. આમાં કોણ બેહતું છે મને નથી ખબર, બાકી મોસ્ટ ઓફલી બધાને ઘોડામાં જ બેહારતા છે. તો હવે આ કૂપન આપણે આપી દઈએ. મૂન ગાર્ડનમાં ત્રીસ રૂપિયા છે ઘોડામાં બેહવાના. હવે ટૂંક સમયમાં રાઈડ ચાલુ થાય થાય અને બધા છે ને ઘોડાના વેમમાં તો બેહી ગયા છે બધા લોકો, પણ હવે વિચારો એ આવે છે ઘણાને એમ છે આમાં મજા આવતી છે, હું હજી ખબર નહીં હોય બી હે બધા. બાકી તો ઘણા ખરા તો ખાલી જ છે. આ ત્રણ બેહી ગયા છે. હવે જોઈ અત્યારે શરૂઆતમાં ધીરે ધીરે ચાલુ થાય. જો વિશુને તો મોજ પડી ગઈ, આ ભાઈને બીક લાગતી હોય એવું લાગે. હરખું પકડજો હમણાં ફાસ્ટ પડશે. તો ધીરે ધીરે જો સ્પીડ વધવાનું ચાલુ થઈ ગયું છે ઘોડાઓની.
ધીરે છે ને સ્પીડ ફાસ્ટ થઈ ગઈ છે. મને અહીંયા ઊભો ઊભો હું જોઉં છું ને તોય ચક્કર આવે છે. આ લોકોને ચક્કર કેમ નહીં આવતા હોય એ મને નથી કાંઈ ખબર પડતી. નાના હોય ને એટલે ચક્કર નહીં આવતા હોય એવું લાગે છે. બધા હવે સાનું મના બેસી જાવ એવું લાગે છે, એટલે ધીરે ધીરે આને એકને કાંઈ નથી થતું, તો આ મોજમાં છે. બાકી આ બધા તો શરૂઆતમાં હાથ બાથ બહાર કાઢતા હતા. આ જો ઓ ભાઈ પકડ પકડ. હીરવાને અહીંયા છે ને પ્લેનમાં બેસવાનું મન થયું હતું, હીરવાને પ્લેનમાં બેહાડી દીધી છે અને હવે જો પૂરું થવા આવી ગયું છે. હીરવા અહીંયા બધા છે ને ગાડીમાં બેવા રામ રામ લખવા મળ્યા. નેત્ર જો એટલું લખી નાખ્યું. તું કેમ નથી લખતી? એને ન લખ્યું એટલે જો કેતન ને લખવું પડે છે ને આ બાજુ કર્મય લખે ધીરે ધીરે. ક્યારે લખી રહી તું એટલામાં એટલા ધીરે? હે એ કર્મ ક્યારે લખી રહી તું? અડધું લખી નાખ્યું. આ એક પેજ લખો ને એટલે સામે ગાડીઓ છે ને એમાં તમને ફ્રીમાં બિહારવા દે. અહીંયા મોજ આવી ગઈ છે, ઘડીક લાઈટું બાઈટું જોયા રાખશે.
હીરવાઈને એ છે ને ગાડીમાં બેસાડી દીધી છે અને બધા રામ રામ લખવા બે બેસી ગયા છે. અને આ ગાડી જો આજકાલ નવી આવી, અમે બે ત્રણ દિવસ પહેલા આવી ને આ ગાડી નહોતી આવી. આ ભાઈ પેલી વેલી આવી છે ને ગાડી આજે, બહુ મસ્ત ધૂમ ગાડી છે. પણ આ તો મોટા છોકરાઓને કામ. હીરવા ભાઈ કર્મભાઈ રામ રામ નું એક પેજ લખ નાખ્યું છે ને પાસ ફાઇનલી મળી ગયા છે. અને અહીંયા હીરવાની હીરવા બેને લખતા નથી આવડતું, પણ એની મમ્મીએ લખ્યું છે તેનું પણ પાસ મળી ગયું છે. હીરવા બેન તો બીજી વાર બેસે. રિશિવ તારું પાસ ક્યાં ગયું? હે હવે જો પછી હાલો બધાને એક એક પાછી એક એક વાર બેસાડી દેવી ને પછી આપણે જા ગયા છે ધૂમ ગાડીમાં ચલાવો. ફાઇનલી હીરવા બેન ને બેન એક ગાડીમાં બેસાડી દીધી છે. જો ઋષિ અને હીરવા ને બેન એક ગાડીમાં બેસાડી દીધા છે, ચલાવો. જો જમીને અને બધા ફ્રી થઈ ગયા છે. જમીને બધાને છોકરાઓને છે ને બધા રામ રામ લખ્યું ને બધાને ત્રણ થી ચાર આટા બધાને મરવા. અને હવે છે ને બધા થાકી ગયા છે, બધા બેસી ગયા છે. અને હજી આ બધાને છે ને ત્યાંથી આવવું નહોતું.
લીંબુ સબ્જી, લીંબુ
લીંબુ શરબત પીવું છે ભાજી ખાઈને બધાને એવું સાંભળશે હવે. અને હજી બે પાસ છે હવે. આ જો આપણે આ નિશિવભાઈ નથી બેસાડતા, હવે આપણે એને બેસાડવાનો છે. અને આને જો આ ભાઈ તો હજી ઊભું જ ન થવું કા ઋષિભાઈ? અહીંયા આ બધા છે ને ભૂખા થઈ ગયા, ગાડીમાં બે નીચ કામ કરીને બધાને જો વેફરો એક એક આપી દીધી છે જય. અને હીરવા બેન બે ગયા છે. અને આ જો આ બેન ને છે ને નીંદર આવે એવું લાગે છે. નથી ખાવી હે નિશવા? નથી ખાવી વેફર તારે? નથી ખાવી તો કાંઈ નહીં. તો જા બધા વેફર એન્જોય કરે છે હવે દસ. અને હવે બધા જો પેકિંગ કરે છે ને બધા જાય છે ઘરે હવે.
હવે રિસીવ ને ઘરે જાવું, જો પૂરું થઈ ગયું, કિલોમીટર પૂરા.
અને ઋષિભાઈને પણ જો નીંદર આવે છે, એને જવું છે હવે. કિલોમીટર થઈ ગયા પૂરા હવે.
હું ના છે ને અત્યારે સાડા દસ થઈ ગયા ને આજ છે ને ફૂલ થાકીને થાબડા થઈ ગયા. અને રિસીવને જો આવી નવરાઈ દીધો ને અત્યારે ફૂલ મોજમાં આવી ગયો છે. એને ભાઈને એસી મળી જાય એટલે એને મજા આવી જાય ને અહીંયા હું સોનલ તો થાકી ગયા તેડી તેડીને.
તે મારા હાથ દુખવા મળ્યો.
આજ બહુ બહુ રેખડાવ્યા ચોપાટીમાં. રિસીવભાઈને મજા આવી ગઈ, ખાવાનું લઈને ગયા હતા.
આ મને એમ થતું હતું ઘરે છે ને હુઈ જાય, પણ આ થમુકડો રમતે સડ્યો
હા, અત્યારે જેને રમવું છે જો આમાં કે આંખીમાં નીંદર નથી દેખાતી, ન્યા બંગાહા ખાતો હતો.
ત્યાં બંગા ખાતો તો.
તો ગાઈઝ આજનો વ્લોગ તમને આ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. નેક્સ્ટ ટ્રીપ ક્યાં મારવીની કોમેન્ટમાં કહેજો. ચાલો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમે લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching. Bye bye Rishiv.